ઈચ્છાપોરની શારદા વિદ્યાલય શાળામાં L&T અને એઆઈએફના સહયોગથી સ્ટેમ ઇનોવેશન એન્ડ લર્નિંગ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઈચ્છાપોરની શારદા વિદ્યાલય શાળામાં L&T અને એઆઈએફના સહયોગથી સ્ટેમ ઇનોવેશન એન્ડ લર્નિંગ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં અતિથિ તરીકે Mahesh Joshi, Assistant Manager Miss Shubhra Jain, Assistant Manager Miss Mansi Desai તેમજ અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશનમાંથી રિજનલ મેનેજર સુમનદાસ ગુપ્તા, પ્રોજેક્ટ લીડ માધુરી ગાંધી કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને શોભાવ્યો હતો. શાળાના પ્રમુખ શ્રી રોહિતભાઈ, આચાર્ય શ્રી હિતેન્દ્રભાઈ, આચાર્ય શ્રી ભાવનાબેન, ટ્રસ્ટીગણ, શાળાના પ્રાથમિક અને માધ્યમિક વિભાગના શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ અને અન્ય શાળામાંથી પધારેલા આચાર્યશ્રી, વિજ્ઞાન શિક્ષકો અને સ્થાનિક વિસ્તારના કોર્પોરેટર નિલેશભાઈ અને ઉર્વશીબેન પણ આ કાર્યક્રમને શોભાન્વિત કરવામાં ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. એઆઈએફ દ્વારા આખા ભારત દેશમાં કુલ 33 સિલ્ક લેબ બનાવવામાં આવી છે, જેમાં શારદા વિદ્યાલય ઈચ્છાપોર સુરત ખાતે ગુજરાતમાં બીજા ક્રમની સિલ્ક લેબ છે, જેમાં પ્રથમ લેબ એ ગાંધીનગર ખાતે આવેલ છે. એસઆઈએલસી લેબમાં 21મી સદીની સ્કિલ્સને ધ્યાનમાં રાખીને એડવાન્સ લેવલના મોડલ્સ અને સ્ટુડન્ટ્સમાં જિજ્ઞાસા વૃત્તિ અને વિજ્ઞાન પ્રત્યે રસ અને રુચિ વધે એવા પ્રાયોગિક કાર્યો માટે ખુલ્લી મૂકવામાં આવશે.
મારું નામ પટેલ ધીરુભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને 3D printer વિશે માહિતી આપીશ. આ 3D printer છે. તેમાં આપણી મનગમતી વસ્તુ આપણે ડિઝાઇન કરી શકીએ છીએ અને તેને આપણે મેળવી શકીએ છીએ. એક આપણે થિંકરકેડ એપમાં આપણે એક ડિઝાઇન ડિજિટલ ફાઇલ બનાવી, ત્યારબાદ તેને આપણે 3D પ્રિન્ટરમાં મૂકી આપણે તેને વસ્તુને આપણે મેળવી શકીએ છીએ. એ જ રીતે મેં હાથીના પગની આકૃતિ થિંકરકેડ એપમાં દ્વારા ડિઝાઇન કરી. ત્યારબાદ મેં તેને 3D printer સાથે જોડી તો મને હાથીના પગ જેવી જ મને આકૃતિ જોવા મળશે. એ જ રીતે આપણે મનગમતી વસ્તુ આપણે મેળવી શકીએ છીએ અને વસ્તુના સ્વરૂપે આપણે તેનો સમય લે છે, અમુકમાં 3 કલાક ને અમુકમાં 8 કલાક.
હા, મારું નામ જિજ્ઞાસા છે અને હું અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશનમાં વર્ક કરી રહી છું. સો અમે આજે સ્કૂલમાં સિલ્ક લેબનું ઇનોગ્રેશન કર્યું છે. આ સિલ્ક લેબનો હેતુ એ છે કે અત્યારે જેમ આપણે જાણીએ છીએ, 21st સેન્ચુરીમાં અલગ અલગ સ્કિલ્સની જરૂરત છે અને ટેકનોલોજીનું ખૂબ જ મહત્ત્વ છે. તો જેવી રીતે જરૂરિયાત છે એ રીતે અમે આ લેબનું આયોજન કર્યું છે અને આ લેબ એકદમ એડવાન્સ લેવલની લેબ છે, જેમાં સ્ટેમ રિલેટેડ અલગ અલગ કોર્નર્સ છે. તો એક રોબોટિક્સ એઆઈનું કોર્નર છે, સ્પેસ ટેકનોલોજીનું કોર્નર છે, 3D printer છે અને ઇન્ક્યુબેશન વર્ક સ્ટેશન પણ છે. તો આ બધા કોર્નરમાં વિદ્યાર્થીઓ અલગ અલગ એક્ટિવિટી કરી શકશે, સાથે સાથે તે લોકો બધું નવું નવું શીખી શકશે. અને મુખ્ય હેતુ તો એ જ છે કે આ બધી એક્ટિવિટીની સાથે તે લોકોને ભવિષ્ય રિલેટેડ એ લોકોને આઈડિયા મળે કે અમે ભવિષ્યમાં શું બનશું. ઘણા બાળકોને આઈડિયા મળે કે હું સ્પેસ અને ટેકનોલોજીમાં આગળ વધું. ઘણા બાળકોને એવી પણ આઈડિયા મળે કે હું આગળ એન્જિનિયરિંગ કરું. તો મુખ્ય હેતુ એ છે કે આજકાલના સમય પ્રમાણે અને ટેકનોલોજીને ધ્યાનમાં લઈને આ સિલ્ક લેબનું આયોજન કરેલું છે. મુખ્ય એ છે કે આ સ્કૂલમાં તો કામ થશે જ, આ સ્કૂલના બધા બાળકોને લાભ મળશે, સાથે સાથે આ સ્કૂલની આસપાસની બીજી 10 સ્કૂલ છે એ પણ આ પ્રોગ્રામમાં ભાગ લેશે અને સ્કૂલમાં દર મહિને એ લોકો વિઝિટ કરશે, જેમાં વર્કશોપનું આયોજન કરવામાં આવશે. આ વર્કશોપમાં એ લોકોને અલગ અલગ એરિયા અને અલગ અલગ વસ્તુઓની માહિતી આપવામાં આવશે, જેથી એ લોકોનો ઇન્ટરેસ્ટ પણ જાગે અને એ લોકોને નવું નવું શીખવા મળે.